નમસ્કાર. ગુજરાત પર અત્યારે એક ભારે વરસાદી સિસ્ટમનું જોખમ છે અને આપણી પાસે અલગ અલગ સ્ત્રોત છે. એમાં પરેશ ગોસ્વામી, અંબાલાલ પટેલ, અશોક પટેલ અને આઈએમડી એટલે કે હવામાન વિભાગ, એમ બધાની આગાહીઓ છે.
હા, બરાબર.
તો ચાલો આ બધી માહિતીને જરા ઊંડાણપૂર્વક જોઈએ અને સમજીએ કે ભાઈ, આવનારા દિવસોમાં ખરેખર શું થવાની શક્યતા છે.
ચોક્કસ. આપણે મુખ્યત્વે એ જોવાનું છે કે આજે મોટો રાઉન્ડ આવી રહ્યો છે, લગભગ સોળથી ચોવીસ ઓગસ્ટનો. એમાં ક્યારે, ક્યાં, કેવો વરસાદ પડી શકે અને હા, સૌથી અગત્યનું, શું ધ્યાન રાખવું.
હમ તો આ બધું શરૂ ક્યાંથી થયું? મતલબ આ સિસ્ટમ છે શું ખરેખર?
જો, આ સિસ્ટમ બની છે બંગાળની ખાડીમાં. એટલે ગઈકાલ સુધી તો એ વિશાખાપટ્ટનમ અને વિજયવાડા પાસે હતી, પણ હવે અ, એ મજબૂત થઈ રહી છે અને જે માહિતી મળી છે એ પ્રમાણે આજે રાત સુધીમાં, એટલે પંદર ઓગસ્ટ રાતે, એ મહારાષ્ટ્ર પહોંચી શકે છે.
ઓકે, એટલે બંગાળની ખાડીથી છેક ગુજરાત સુધી અસર. મોટી ટ્રફ લાઇનની વાત હતી, એનું શું છે? એ કઈ રીતે જોડાયેલું છે?
હા, એ જ મુદ્દાની વાત છે. આ સિસ્ટમ પોતે તો લો પ્રેશર તરીકે ગુજરાત પાસેથી પસાર થશે. હવે લો પ્રેશર એટલે શું કે હવાનું દબાણ ઓછું હોય, એટલે એ આજુબાજુથી ભેજવાળી હવા ખેંચે અને એનાથી ભારે વરસાદ આવે.
બરાબર.
પણ અહીંયા જે તમે ટ્રફ લાઇનની વાત કરી, જેનો ઉલ્લેખ મજધારમાં છે, એ બહુ અગત્યનું છે. ટ્રફ લાઇન એટલે સમજો કે એક હવામાનનો લાંબો પટ્ટો, અને આ પટ્ટો છેક બંગાળની ખાડી અને અરબી સમુદ્ર, આ બંને બાજુની સિસ્ટમને જોડી રહ્યો છે અને એ ગુજરાત ઉપર ફેલાયેલો છે.
ઓ.
એટલે ડબલ અસર જેવું.
હા, એમ કહી શકાય. આ જોડાણને લીધે ભેજનું પ્રમાણ અનેક ગણું વધી જાય છે. એટલે જ અમુક નિષ્ણાંતો દસ ઇંચ કે તેથી વધુ વરસાદની વાત કરી રહ્યા છે.
સમજાયું?
તો આ વરસાદનું જોર ક્યારથી દેખાશે?
જુઓ, છૂટાછવાયા ઝાપટા તો અત્યારે પણ ક્યાંક ક્યાંક ચાલુ થઈ ગયા છે, પણ મજધારના અહેવાલ પ્રમાણે અને આઈએમડીએ પણ કહ્યું છે કે આજે પંદર ઓગસ્ટે ગુજરાત રિજનના ઘણા જિલ્લા, ખાસ કરીને મધ્ય અને દક્ષિણ ગુજરાત.
જેમ કે?
હા, જેમ કે આણંદ, ખેડા, અમદાવાદ છે. પછી દક્ષિણમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, આ બધા વિસ્તારો માટે યલો એલર્ટ છે. અહીં આજે ત્રણ ચાર ઇંચ જેવો વરસાદ થઈ શકે છે અને ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતા નકારી શકાય નહીં.
અને પેલી મેઘ તાંડવ જેવી વાત હતી, એ ક્યારે? એ શબ્દ થોડો ચિંતા કરાવે એવો છે.
હા, એ શબ્દ વપરાયો છે કારણ કે વરસાદની તીવ્રતા ખરેખર વધુ રહેવાની શક્યતા છે. વેધર ટીવી અને માજદાર બંનેના સ્ત્રોત કહે છે કે સોળ ઓગસ્ટથી વરસાદનું જોર વધશે અને લગભગ આખા ગુજરાતમાં, એટલે કે પંચોતેરથી સો ટકા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ શરૂ થઈ શકે છે.
આખા ગુજરાતમાં. ઓકે.
અને સત્તર ઓગસ્ટ પછી તો તીવ્રતા હજુ વધશે. એટલે આ જે સત્તરથી ત્રેવીસ ઓગસ્ટનો ગાળો છે, ખાસ કરીને ઓગણીસ એકવીસ ઓગસ્ટ આસપાસનો સમય, એમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં અતિવૃષ્ટિ, એટલે કે અત્યંત ભારે વરસાદ
દસ બાર ઇંચવાળો વરસાદ?
હા, એ જ. દસ બાર ઇંચ કે કદાચ એનાથી પણ વધુ વરસાદની સંભાવના છે. આને જ કદાચ મેઘ તાંડવ તરીકે ઓળખાવ્યું હશે.
દસ બાર ઇંચ? એ તો ખરેખર બહુ જ વધારે કહેવાય. આટલા વરસાદથી તો પૂર જેવી સ્થિતિ ના સર્જાય?
ચોક્કસ સર્જાય. આટલા ઓછા સમયમાં આટલો બધો વરસાદ આવે એટલે નાના મોટા ડેમ છલકાય, નદીઓમાં પૂર આવે અને શહેરોમાં તો ખબર છે ને, પાણી ભરાવાની સમસ્યા બહુ ગંભીર બની શકે છે.
હા, એ તો છે જ.
એટલે જ આઈએમડીએ પણ સત્તર ઓગસ્ટે દક્ષિણ ગુજરાત માટે સીધું ઓરેન્જ એલર્ટ આપ્યું છે, અતિ ભારે વરસાદ માટે. અને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો જેમ કે ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, ત્યાં પણ ભારે વરસાદનું એલર્ટ છે. અઢાર ઓગણીસ ઓગસ્ટે આ સિસ્ટમ ગુજરાત પર સૌથી વધુ સક્રિય હશે એવું લાગે છે.
હમ અને આ બધા અલગ અલગ હવામાન નિષ્ણાતો છે, પરેશ ગોસ્વામી, અંબાલાલ પટેલ, અશોક પટેલ, શું એ બધાની વાતમાં સમાનતા છે કે કંઈક અલગ અલગ મંતવ્યો છે?
ના, મોટા ભાગે તો બધાની આગાહી મળતી જ આવે છે. પરેશ ગોસ્વામી પણ સોળ ચોવીસ ઓગસ્ટના રાઉન્ડ અને અતિવૃષ્ટિ પર ભાર મૂકી રહ્યા છે. અંબાલાલ પટેલ પણ કહે છે કે સત્તર બાવીસ ઓગસ્ટ દરમિયાન બહોળો વરસાદ પડશે અને અમુક ભાગોમાં દસ બાર ઇંચ સુધી જઈ શકે છે.
ઓકે.
અશોક પટેલ પણ શનિવારથી જોર વધવાની અને સોળથી ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન ચારથી દસ ઇંચ વરસાદની વાત કરે છે. અને હા, મજદારમાં પેલો મઘા નક્ષત્રનો ઉલ્લેખ પણ છે, જે હવે શરૂ થઈ રહ્યું છે. અને પરંપરાગત રીતે મનાય છે કે મઘા નક્ષત્રમાં વરસાદ સારો વરસે. પેલી કહેવત છે ને, દેડકો ડ્રાઉન ડ્રાઉન કરશે.
હા હા બરાબર. હવે એક વાત એ કે સિસ્ટમ તો બંગાળની ખાડીની છે, પણ અસર અરબી સમુદ્ર પર પણ દેખાઈ રહી છે. વેધર ટીવીમાં એવું કંઈક હતું, એ કેવી રીતે?
હા, એ પેલી ટ્રફ લાઇન અને આખી જે હવામાનની પેટર્ન બની રહી છે એને કારણે છે. વેધર ટીવી સ્પષ્ટ કહે છે કે અરબી સમુદ્રમાં પણ ભારે કરંટ છે અને આવનારા પાંચ સાત દિવસ દરિયો તોફાની રહી શકે છે, ઊંચા મોજા ઉછળી શકે છે.
ઓહો, એટલે દરિયાકાંઠે જનારાઓ માટે ચેતવણી છે એમને.
હમ બિલકુલ.
જન્માષ્ટમી પણ નજીક છે?
જે લોકો જન્માષ્ટમીના તહેવારોમાં દરિયા કિનારે ફરવા જવાનું વિચારતા હોય એમણે ખાસ સાચવવું. અને માછીમારોને તો દરિયો ન ખેડવાની સ્પષ્ટ સલાહ છે જ.
અને મજદારમાં મુસાફરી વિશે પણ કંઈક હતું ને?
હા, એ જ. તહેવારો છે, શીતળા સાતમ, જન્માષ્ટમી, એટલે ઘણા લોકો બહારગામ જવાનું, મુસાફરીનું પ્લાનિંગ કરતા હોય. પણ આ આગાહી જોતા ક્યાંય પણ નીકળતા પહેલાં એકવાર હવામાન કેવું રહેશે એ ચોક્કસ જોઈ લેવું સારું, નહીતર પ્લાન ખોરવાઈ શકે છે.
બરાબર છે. તો શું આ રાઉન્ડ પછી શાંતિ? ચોમાસું પૂરું થવા તરફ?
આ મેવધારના સ્ત્રોત પ્રમાણે એવું લાગતું નથી. એમના મતે બંગાળની ખાડીમાંથી હજુ બીજી બે ત્રણ સિસ્ટમ બનવાની અને ગુજરાતને અસર કરવાની શક્યતા છે. એટલે આ વરસાદી માહોલ ઓગસ્ટના છેક અંત સુધી અને કદાચ દસ સપ્ટેમ્બર સુધી પણ ચાલી શકે છે.
બાપરે, લાંબુ ચાલશે એમ લાગે છે.
હા, શક્યતા તો છે.
તો ટૂંકમાં કહીએ તો સોળથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ માટે તૈયાર રહેવું, ખાસ કરીને સત્તરથી ત્રેવીસ વચ્ચે વધારે ધ્યાન રાખવું. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અમુક જગ્યાએ અતિવૃષ્ટિ પણ થઈ શકે છે અને અરબી સમુદ્ર બાજુ પણ સાચવવાનું છે.
એકદમ બરાબર.
અને આ બધા પરથી એક વિચારવા જેવો મુદ્દો એ પણ ઊભો થાય છે કે જો ખરેખર આ ચોમાસું આટલું લાંબુ ચાલે, સપ્ટેમ્બર સુધી, અને આવી એક પછી એક સિસ્ટમ આવતી રહે, તો એની તાત્કાલિક અસરો તો છે જ, પણ લાંબા ગાળે ગુજરાતની ખેતી પર, પાક પર, જળ વ્યવસ્થાપન પર કેવી અસર પડશે એ એક મોટો પ્રશ્ન છે જેના પર વિચારવું રહ્યું.